કરી દીધી.
હા, મિત્રો, આપણે જો આ બધી ગંદકી જે છે, આજે અંબે ઠાકરાણીને અમે બધા અહીંયા આવ્યા છીએ સાથે કે આ બધો કચરો જે છે એ આજે લઈ લેવામાં આવશે અને સાથે અમે દવા પણ એનો છંટકાવ કરશું, જેથી કરીને અહીંયા કોઈ પણ, અને આ ગટર પણ અંબાઈ કહે છે કે અહીંયા અમારે પોળી કરવી છે, એટલે જો અંબાઈ પણ અમારી સાથે આવ્યા છે. જો આ ભાવેશ અમારો જો J. C. B. લઈને આવી ગયો છે, એટલે J. C. B. અને અમારા ત્રણ ટ્રેક્ટરોથી આજે કામ તો આપ જોઈ શકો છો, આજે J. C. B. લઈને આવી ગયા છે. આ બધું જ સફાઈ કરવામાં આવશે.
હે ને હવે.
એ તો હમણાં કરી દેશે, એ તમારે એક નંબર, એમાં બધું મારી દઈએ તો. અહીંયા. આ ખાલી ચાલુ રાખવાનું છે એમ તો. ખાલી ચાલુ ચાલુ છે બધું, બરાબર. મિત્રો, આજે અમે આવ્યા છે દીવાનપરામાં, આરોગ્યનગરમાં અમે આવ્યા છે, જ્યાં આ આખી ગટર છે. આપ તમે જોઈ શકો છો, આ કબ્રસ્તાનની બાજુમાં ગટર જાય છે અને એની બાજુમાં કચરો ખૂબ જ છે. કાલે અંબાઈએ મને કીધું ને, કાલે અંબાઈએ મને કીધું હતું.
હા, કાલ કીધું.
શું કીધું હતું અંબાઈ તમે?
ત્યાં કચરો સાફ કરવાનો, ગંદકી વધારે થાય.
બરાબર ને? કચરો વધારે છે અને ગંદકી સાફ કરવા માટે થઈને કાલે અંબાઈએ મને કીધું હતું. આજે અમે અમારા ડ્રાઈવર
હવે.
આવે, આ અમારા જે J. C. B. ના ડ્રાઈવર છે ભાવેશભાઈ સાથે અમે આવ્યા છે, કારણ કે ભાવેશભાઈ એટલે J. C. B ના અમારા સારામાં સારી કારીગર, જે J. C. B થી જે કામ કરવાના છે આજે ભાવેશભાઈ, એ ખૂબ સારામાં સારું કામ કરે છે. અને તમે આજે ત્રણ ટ્રેક્ટર ભરીને અમે અહીંયા આ કચરો લેવાના છે અને જેથી કરીને અહીંની જે ગંદકી જે છે એ દૂર થાય એના માટે થઈને અંબાઈના સઘન પ્રયાસો છે. એટલે અંબાઈને હું ખૂબ અભિનંદન આપું છું કે તમારી જે જાગૃતતા જે છે આ વિસ્તાર માટે થઈને તમે, એટલે પહેલા વહેલા તો તમને ખૂબ અભિનંદન કે તમારી જાગૃતતા છે. અને અંબાઈએ મને કાલે બોલાવીને અહીંયા અમે લોકેશન પણ અમે અંબાઈએ જોયું હતું આપણે અંબાઈ કાલે, બરાબર ને? એટલે આજે અમે આવ્યા છે, તમને કેવું લાગે છે? બરાબર?
બહુ સારું લાગે. અને ભાટીભાઈ, તમારી કામગીરી બહુ સરસ છે હો.
ના ના ના, બસ અમે જો આ રીતે જ અમારે કામગીરી કરવાની છે.
એ તારો ચા કાં લઈ લીધું?
લઈ લે ને.
હા, જો મિત્રો, અમારા ભાવેશ અમારે ખૂબ સારું કામ કરે છે અને આ થોડી વારની અંદરમાં તમે જોશો અમારા ત્રણક ટ્રેક્ટર અહીંયા આવવાના છે અને ત્રણક ટ્રેક્ટર ભરીને અમે આ કચરો બધો જ અમે અહીંથી લેવાના છે. અને વધુમાં આ પૂરું થયા પછી અમે જે આ ગટર જે છે, આ ગટરને પણ અમે પોળી કરવાના છે, જેથી કરીને પાણીનો જે નિકાલ જે છે એ પણ બરાબર થાય એવી પણ અમે વ્યવસ્થા આજે અમે કરવાના છીએ અમે.
રોકડો કરવાનો સારું.
હા,
ભાઈ, અહીંયા
જો આપણે આ ભાવેશ અમારો જે કામ કરી રહ્યો છે તમે જોઈ શકો છો.
ઓલા સરપંચ તમારે
જો ભાવેશભાઈ આ કામગીરી કરો છો, તમને કેવું લાગે છે? જરાક બંધ કરો, એક મિનિટ, એક મિનિટ બંધ કરો તમે. ભાવેશભાઈ, તમે આ કામગીરી કરો, તમને કેમ મજા આવે છે નગરપાલિકા સાથે મારી સાથે કામ કરવાની?
હા સર.
હે, બસ આ એમ. જો ભાવેશભાઈને ખૂબ મજા આવે છે. ભાવેશભાઈ ખરેખર જેસીબીના એટલા સારા કારીગર છે. તમે હમણાં જોજો, કલાક પછી અહીંયા તમને એક પણ કચરો જોવા નહીં મળે. આ ભાવેશભાઈની એક જાદુઈ કામગીરી છે, તમે જોશો આજે. જો ભાવેશભાઈનું કામ એટલે ખરેખર સારામાં સારું નગરપાલિકામાં જેસીબીનું કામ છે. જો આ બધો કચરો છે આજે ભરવામાં આવશે. જો આપ જોઈ શકો છો, ભાવેશભાઈ અત્યારે દિલથી કામ કરી દે છે અમારા જેસીબીના ડ્રાઈવર.
લઈ લે ને, આ બધું લઈ લે.
જો ભાવેશભાઈ અમારા જે સફાઈ માટેના ખરેખર જેસીબીના એક નંબરના કારીગર છે અને સારામાં સારું જે જેસીબીથી કેમ કામ લેવું એ ભાવેશભાઈની જે કલા જે છે એ ખરેખર સરાહનીય છે. આવી રીતે જ અમે હમણાં જે જડેશ્વર રોડ ઉપર કામ કરેલું અને ભાવેશભાઈએ આખો રોડ જે છે ચોક આખો આખો સાફ કરી દીધેલો આખો. ચાલો બરાબર. હા, આ મિત્રો આપણે ટ્રેક્ટર પણ આવી ગયું છે જેસીબીથી. અત્યારે ભાવેશે ઘણું બધું ભેગું કરી લીધું છે અને આ ટ્રેક્ટરની અંદરમાં વિજય, નવીન, આ લાલી. તો તમારું નામ શું ભાઈ ડ્રાઈવર સાહેબ, તમારું નામ?
ગોરધનભાઈ.
જો ગોરધનભાઈ આવ્યા છે. ગોરધનભાઈ અમારા ડ્રાઈવર છે. આ બધા ડ્રાઈવરોથી જ અમે બધા રૂડા છે. ગોરધનભાઈ પણ ખૂબ જ જહેમત ઉઠાવી રહ્યા છે. તારું નામ ભાઈ શું?
સંજય.
સંજય, વિજય, નવીન અને લાલી અમારા જો આ બધા જ એરિયા સાહેબ. હમણાં મને કાલે મારું એવોર્ડ આપી સન્માન કરવામાં આવ્યું. એ બધા આ બધા એના આધારે છે. આ વિજય પણ ખૂબ ભલે બોલો રહ્યો પણ સાહેબ આ સુપરવાઇઝર જેવું પણ કામ કરે છે. એટલે અમારા જે બધા જે છે વિજય ને બધા ખૂબ સારું કામ કરો છો. નવીન, તમે બધા આવું જ આપણે કામ કરીને વાંકાનેરને આપણે વધુ વધુ સારું બનાવવાનું છે, બરાબર? હાલો લાગી જાવ, હાલો હાલો ચા મગાવી, ચા પીવી છે ને? ચા હાલો મગાવી દો, હાલો તમે કરો. હાલો ભાવેશ અત્યારે અમારું કામ કરી રહ્યો છે, એક નંબરનું કામ કરે છે ભાવેશ. જો તમે જોઈ શકો છો ભરે છે અત્યારે ભાવેશ અત્યારે સારામાં સારું કામગીરી કરી રહ્યો છે અમારો. જો પોતે સૂચના પણ આપે છે ભાવેશ અમારો. જો ભાવેશ અત્યારે, ભાવેશભાઈ બરાબર કેટલું સફાઈમાં થઈ જશે ને હમણાં? જો ભાવેશભાઈ અત્યારે જો દિલથી કામ કરી રહ્યા છે. જો તમે જોઈ શકો છો, જો આ કચરો ને બધું ભેગું કરી લીધું છે ભાવેશભાઈએ.
જો આપ જોઈ શકો છો, જો હમણાં થોડી વારની અંદરમાં આખો ચોકને સફાઈ થઈ જશે અને અમારો નવીન, વિજય, લાલી આ બધા જ મિત્રો કામે લાગી ગયા છે. કેવું લાગે છે તમને?
હા, સરસ મજાનું. જો મેં મારા દેરને જ કીધું, મેં કીધું આટલું સાફ કરાવી દો મારા નાના.
કાલે અંબાઈ મને બોલાવ્યો હતો ને અંબાઈએ બધું બતાવ્યું, એટલે આજે અમે અંબાઈના કહેવાથી આજે આ વિસ્તારમાં આવ્યા છે અને બધી સફાઈ અમે કરાવી દઈ અને ગટર પણ હમણાં પોળી કરાવી દઈશું બેન, બરાબર?
ના, અંબાઈ અંબાઈને એટલે જ કીધું મેં, અંબાઈને કહીશું ને તો જ આ કામ કરશે ને કોઈ.
ભાટીભાઈનું કામ બહુ
શું?
હા, ના ના, સારું, બહુ સરસ છે અંબાઈનું કામ હો.
હા, ના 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 ના, કે ક્યારે આ ટ્રેક્ટર ભરાય એટલે હું જઈશ, કારણ કે એ પણ પોતે સિન્સિયર વ્યક્તિ છે અને કામની અંદરમાં ખૂબ ચીવટતાથી કામ કરે છે. આ ટ્રેક્ટર લઈને આવ્યા છે અને આ ટ્રેક્ટર ભરાશે એટલે સીધા જ નાખવા માટે જવાના છે. એટલે આવી રીતે આ જે કામગીરી જે છે નગરપાલિકાની એ સુંદર કામગીરી થાય એના માટે થઈને અમારા તમામ કર્મચારીઓનો પણ હું હાર્દિક આભાર માનું છું કે તેઓનો પણ અમને ખૂબ સહકાર મળી રહ્યો છે. બસ આ વિધિ ચાલુ છે.
વિડીયો ઉતારો.
એ દીપકભાઈ અહીંયા આવો, દીપકભાઈ આયો આયો આયો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. જો અમારા ડ્રાઈવર સાહેબ છે, શું નામ તમારું આખું?
એ ચેનલ ઉપર
જો ચંદુલાલ અમારા સિનિયર મોસ્ટ ડ્રાઈવર છે અને નગરપાલિકામાં કેટલા વર્ષથી સેવા આપો છો? 30 વર્ષથી સાહેબ સેવા આપે છે અને નિસ્વાર્થ, એટલે આમ જેને જે કોઈ પણ જાતની ઓલી અપેક્ષા વિનાના માણસ છે. અને હું જ્યારથી આ 3 ટર્મથી આમાં સભ્ય તરીકે રહ્યો છું ત્યારે મારી સાથે એમને ખૂબ દિલથી કામ કર્યું છે. તમે 4 માણસ એને આપી દો સાહેબ એટલે સુપરવાઇઝરની જરૂર નહીં, એવા અમારા ડ્રાઈવર સાહેબ છે. એટલે તમને પણ ખૂબ ખૂબ અભિનંદન છે.
એને ક્યાં લઈ જાય?
શું આવો આવો, તમે અહીંયા આવો, હાલો.
એને તો જોઈ છે બે લાલીને બે.
શું હા ભાઈ, શું નામ તમારું?
ફાયરમાં આપજે આ અશોકભાઈને કહેજે.
હે જો ભાઈ
કમલેશભાઈ સોલંકી.
અશોકભાઈને ક્યાં ઓલા ને
કમલેશભાઈ સોલંકી અમારા સુપરવાઇઝર છે અને આમનું બધું વહીવટી બધું સંભાળે છે અને આજે એ પણ આ જોવા માટે સુપરવિઝન માટે આવ્યા છે. એટલે જો અહીંયા અમારે સફાઈ કરાવી છે કમલેશભાઈ અને આ બધું અમે વ્યવસ્થિત કરાવી છે. કેવું લાગે છે આપને?
નવરાત્રીનો સમયના કારણે ભાટીભાઈએ જે અમારી સાથે રહીને જે સપોર્ટ આપ્યો છે એ બદલ હું ભાટીભાઈનો thanks કહું છું અને ખૂબ જ ભાટીભાઈનો સપોર્ટ રહ્યો છે.
હા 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 હા
એવો સભ્ય તરીકે રહ્યા ત્યારે પણ એમનો વ્યવહાર સારો હતો, અત્યારે પણ ખૂબ અમારી સાથે એક મેચ થઈને કામ કરે છે.
હા
નથી જરા એમને પેલું અમારી સાથે બિહેવિયર કોઈ ખરાબ હતો અને અમારા કર્મચારીઓ પણ સાથે સાથ આપે છે.
હા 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 હા, બહુ સરસ આપે છે. હા હા હા
અને હું પબ્લિકને લોકોને પણ વિનંતી કરું છું કે જે ભાટીભાઈ ઝુંબેશ ઉપાડી છે એમાં લોકો પણ સહકાર આપે અને પોતાનો કચરો અમારા વાહનો આવે એમાં નાખવાની ખાસ ટેવ પાડે.
હા હા, વાહ વાહ વાહ,
જે સરકારની યોજના છે ભીનો કચરો સૂકો કચરો અલગ કરવો, એમાં થોડો અમને પણ સાથ સહકાર આપે, જેના કારણે વાંકાનેર શહેરને સ્વચ્છ બનાવવાની અમારી ઝુંબેશમાં વધુ ને વધુ અમને સપોર્ટ મળશે અને વધુ ને વધુ અમને ટેકો મળશે.
હા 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 હા, ચોક્કસ, વાહ,
અને બિનજરૂરી પાણીનો વપરાશ પણ લોકો ઘટાડે એવી પણ વિનંતી કરીએ છીએ કે શેરીમાં પાણી જ્યારે સિમેન્ટના રોડ હવે સારા થઈ ગયા છે બધા, તો પાણીના કારણે આપણે ગંદકી ફેલાય છે એવી ફરિયાદો આવતી હોય છે.
હા હા હા, બરાબર, હા હા,
તો લોકોને વિનંતી કરી જરૂર ન હોય તો આપણો નળ તમે બંધ કરી દો અને એ પાણી ભલે બીજાને કામ આવશે એટલા માટે.
બરાબર છે, હા, બરાબર,
તો આ રીતે આ સાથ સહકાર આપવાથી આપણું શહેર વધુ ને વધુ સ્વચ્છ બનશે અને ગ્રીન બનશે એવી દરેકને વિનંતી છે.
હા, યસ, બસ બરાબર,
અને ભાટીભાઈ સાથે અમે રહીને આપણે બધાને વિનંતી કરીએ છીએ.
વાહ વાહ. જો ખૂબ સરસ વાત કરે છે. અમારો નવીન પણ એક આમ વક્તા જેવો જ છે આ ભલે કામદારો પણ વક્તા છે, એટલે એનું પણ અમારે ખૂબ અમે સન્માન કરીએ છીએ અને આવું નવું અમારા જે સફાઈ કામદારો કામ કરતા રહીએ એવી અમને ખૂબ ભાવના છે. અને આજ તમે જુઓ તો અમારો જે ભાવેશ કામ કરે છે, ખૂબ સારું મજાનું કામ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો. જો આ બતાવો ભાઈ, જો અમારા ડ્રાઈવર સાહેબ પણ આજે સવારે ભૂંડું લેવાની અંદરમાં આવેલા અને દિલથી એમને કામ કરેલું. તમે જોઈ શકો છો ભાવેશભાઈ, જો આજે અમારે જેસીબી એક નંબરનું કામ જે ખાસ આજે સ્પેશિયલ ઓલાની અંદરમાં અમારો ડ્રાઈવર સાહેબ આવ્યા છે. એટલી કરીને બતાવો અમારા ભાવેશભાઈને. તમે જુઓ, એમની જે ટેકનિક છે, એમની જે કામ કરવાની જે ક્ષમતા જે છે એ ખરેખર આપણે સરાહનીય છે કે નગરપાલિકાની અંદરમાં ડ્રાઈવર આપણને મળ્યા છે. એટલે જે કામ 10 જણાથી ન થઈ શકે એવું કામ એક ખાલી જેસીબીથી જો કામ કરીને બતાવી રહ્યા છે. એટલે ખરેખર ભાવેશભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે તમે પણ આજે અમને આજે સફાઈ અભિયાનની અંદરમાં તમે અમને આટલો સરસ મજાનો સહયોગ આપી રહ્યા છો. ભાઈ ભૂપતભાઈ પણ અમને આજે સવારે અમારી સાથે આવ્યા હતા અને જે બે ભૂંડા ઉપાડ્યા છે ભાઈ, એટલે ખરેખર ભૂપતભાઈએ પણ આજે છે ને ખરેખર ખૂબ સરસ મજાનો એને આ વિજય અમારો આવ્યો હતો. શું એટલે આ બધા અમારા યુવાન જે ટીમ છે બધી સફાઈ કામદારોની ખરેખર ખૂબ સારી ટીમ છે અને ખૂબ સારું કામ કરે છે અમારી બધા. એટલે બધાને ખૂબ ખૂબ અભિનંદન ભાઈ. જો ભાઈ ક્લિયર રાખો તો થઈ ગયું છે. જો બતાવું છું, તમે આવો છો, બતાવો છો. આપણે જો જે જગ્યાએ કચરો હતો એ જગ્યાએ અત્યારે ટોટલી સફાઈ થઈ ગઈ છે. આજે અમારા બે ટ્રેક્ટર, એક ટ્રેક્ટર નાખવા માટે ગયું છે, એટલે ત્રણ ટ્રેક્ટરો અશોકભાઈએ રાવલે આપ્યા છે અને જેસીબી આપ્યું છે, જેથી કરીને ઘણા ટાઈમથી આ અહીંયા કચરો પડ્યો હતો, એ કચરો આજે ટોટલી ઉપાડી લીધો છે અમે. અને આ જગ્યાએ હમણાં ડીડીટી પણ અમે છાંટશું કે જેથી કરીને જે કચરો જે છે ત્યાં સફાઈ 100% થાય અને ડીડીટી પણ છાંટી અને વ્યવસ્થિત થાય એ માટે થઈને અમારું આજે સફાઈ અભિયાન જારી છે. આજે જોઈ શકો છો આપ મિત્રો, જો આપ જોઈ શકો છો, ઘણું બધું સફાઈ થઈ ગયું છે. આપણે તમે લગભગ 4, 4:30 જેવો ટાઈમ થયો છે અને ભાવેશ અત્યારે ખરેખર દિલથી કામ કરી રહ્યો છે. અને આ બધું જ લગભગ જો આ ત્રીજું ટ્રેક્ટર ભરાઈ રહ્યું છે. આ શું જો જેસીબીથી અત્યારે ભરવાનું કામ ચાલુ છે ટ્રેક્ટરને એના. આ લગભગ ચોથું કે પાંચમું ટ્રેક્ટર છે. કેટલો કચરો હશે એ બધો જ આજે સફાઈ કરવામાં આવી રહ્યો છે.
પાંચમું ટ્રેક્ટર.
ભાઈને લાલી અમારો જો અહીંયા ખાંચો આખો જે છે, આ કીચોડી જો આ હોકરો છે એને પણ અમે થોડું પોળું કરી છે, જેથી આ પાણી જે ભરાઈ જશે એ પાણી ન ભરાય અને થોડુંક અહીંયા વધુ સ્વચ્છતા થાય અને પાણીનો નિકાલ થાય એ માટે થઈને અમારે જો આ નવીન અત્યારે હોકળામાં ઉતરી અને સફાઈ કરાવી રહ્યો છે અમારે. જો તમે જોઈ શકો છો, અરે અમારો લાલી જે છે, જો આ હોકળો રહ્યો આખે આખો અત્યારે ઓલો છે, પણ હમણાં નવીન અમારો કામ કરે છે. તમે જો, તમે હમણાં થોડી વારની અંદરમાં જ બધું સફાઈ કરી અને પાણી હાલતું કરી દેશે તમે.
જો આ વોકડાનું સફાઈનું એનું ચાલુ છે કે જેથી કરીને વોકડાની અંદરમાં જો આ બધી જ સરસ આ જો નવીન કામ કરી રહ્યું છે, બરાબર. અંબાઈ આ અશોકભાઈ આ નજીક આવો. અશોકભાઈ અહીંયા આવો. જો અશોકભાઈ અમારા સેનિટેશન વિભાગના બોસ છે અમારા, પણ બધા જ વિભાગમાં કાલે પણ મેં કીધું હતું ને આજે પણ કહું છું કે જે અશોકભાઈ બધી જગ્યાએ તમારે જો લાઇટનું હોય તો પણ અશોકભાઈ કામ કરે, પાણીનું હોય તો અશોકભાઈ કરે અને સેનિટેશનનું કામ હોય તો પણ અશોકભાઈ કરે. એટલે આજે સેનિટેશન વિભાગ પોતે સંભાળે છે અને આજે મને 3 ટ્રેક્ટર આપ્યા છે અને JCB આપ્યું છે. અશોકભાઈ જો આજે આ બધું અમે સફાઈ કરાવ્યું, કેમ લાગે છે આપની સફાઈનું એનું કાંઈ? હે બરાબર છે ને? જો આજે આ લગભગ 5 કે 6 ટ્રેક્ટર ભરાઈ ગયા છે, હજી થોડુંક કામ હજી બાકી છે, એટલે એ પણ અમે કરીને આજે વ્યવસ્થિત સફાઈ કરીએ અને દવાનો પણ અમે છંટકાવ અશોકભાઈ કરશું, બરાબર છે?
તમારે મારા તમને ગોતવા આવવું પડે એવું છે.
ના ના ના, એવું નથી કાંઈ. અશોકભાઈ કહે કે મને તમને ગોતવા એવું નથી, આપણે બે આમ જો ને પૂરક છે. તમે એમ હા એ ના ના કરવાનું જોઈએ એમ આ મોનિટરિંગ માટે તમે છે ને પાવર તમે રાખો છો, સમજ્યા કે નહીં?
બેસ્ટ મોનિટરિંગ. નહીં, તમને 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 આપી દઈ પાવર, તમને આપી દઈ.
ના ના ના, ખરેખર જો નગરપાલિકામાં ખૂબ સારું અશોકભાઈ કામ કરે છે અને કામ કરવાની પણ આપણે તક આપે છે, સમજ્યા કે નહીં? 2 વાગે ત્યાં ફોન કરે, ભાટીભાઈ ક્યાં છો, આવી જાઓ જલ્દી તમે, એટલે ખરેખર મને ખૂબ આનંદ આવે છે.
આજે સીઓ સાહેબે અને ઓલા હળોદરા આવ્યા ને સાહેબ, એને થોડોક અલગ ગોઠવણ છે એટલે થોડોક ફેરફાર થોડોક કર્યો છે આપણે.
અને આજે હા હા અંબાઈ અહીંયા આવો.
પણ કામની એક પદ્ધતિ જ છે, કામની એક સિસ્ટમ જ છે, એ સિસ્ટમમાં થોડો ફેરફાર કરવો પડ્યો છે આપણે.
હા અંબાઈ જો અમારા કાલે મને અંબાઈ અહીંયા આવો. જો અંબાઈ હવે આ કામ તમારું થયું છે, તમારે કેમ બરાબર લાગે છે કે કેવી રીતે તમારું જે કાલે તમે મને બતાવ્યું હતું, હે બરાબર છે?
એકલાસ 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 કામ થયું.
જો કાલે અંબાઈએ મને ખાલી બોલાવીને ભાઈ અશોકભાઈ મને બતાવીને કીધું હતું કે ભાઈ આ કચરો આટલા ટાઈમથી કોઈ કર્યું નથી તમારે, અને આજે અમે બધું ટીમ લઈને આવી ગયા છે અને બધું સફાઈ તમારું જો થઈ ગયું છે, થોડું ઘણું જે છે એ બધું જ ભરી લેવામાં આવશે, બરાબર? શું
સરસ કામ થઈ ગયું ને ભાટીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર.
ના ના ના, મારો કાંઈ આભાર કાંઈ નહીં, અમારો તો જો આજે અશોકભાઈ હા ના ના
આભાર માનવો પડે. હવે હું તમને કહું, આ 15-20 વર્ષથી કામ નતું થયું, તમે એક દીમાં કરાવી દીધું.
એ ના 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 કરે આવી છે અને બહુ તમારા બધાનો જો વાંકાનેરની તમામ જનતાનો પ્રેમ ભાવના છે અને અમે સ્વચ્છતાનું એક જે અભિયાન લઈને નીકળ્યા છે એની અંદરમાં વાંકાનેરની તમામ જનતા અમને સહયોગ આપે અને આવી જ સફાઈ તમે પણ રાખો. અને ખાસ કરીને દુકાનદારો જે છે એને પણ મારે કહેવાનું કે તમે પણ એક ટોપલી રાખો અને જે જે કચરો હોય તમે તમારે એમાં ભરી અને ડોર ટુ ડોર આવે એને તમે આપો, એવી મારી નમ્ર વિનંતી છે તમને પણ બધાને.
અહીં આરોગ્યનગરમાં, અહીં
જો આ લગભગ સફાઈ થવા આવી છે, એકાદ બે ટ્રેક્ટર જેટલો હજી આપણે માલ છે એ લેવાય જાય. જો મિત્રો, આપણે સફાઈ થઈ ગઈ છે. વિજય અમારો જો ડીડીટી છાંટી દયો છે બધે જ. હવે આખા ચોકમાં આપણે ડીડીટી અમારો વિજય છાંટશે. આપ જોઈ શકો છો, જો આ બધે જ કચરો હતો એ અત્યારે સફાઈ થઈને પૂર્ણ થવા આવી છે. આ એક ટ્રેક્ટર બાકી છે તો એ થઈ જશે. અને જો વિજય આ આખા ચોકની અંદરમાં આપણે તમે જોઈ શકો છો, જે જગ્યાએ ગંદકી હતી બધું થઈ ગયું છે. અને જો આ વિજય અમારે અત્યારે દવા છાંટે છે, જેથી કરીને કોઈ રોગચાળો ન થાય કે ન આપણે કોઈ મેલેરિયા થાય, નો ડેન્ગ્યુ થાય કે કોઈ મચ્છરજન્ય રોગો ન થાય, એના માટે થઈને જો આ વિજય અમારે આખો આ ડીડીટી છાંટી રહ્યો છે. તમે જોઈ શકો છો, એ છાંટવામાં આવે છે જેથી કરીને કોઈ પણ જાતનો રોગ ન થાય. જો આ એ બધા એની ઉપર છાંટે છે જેથી કરીને કોઈ પણ જાતનો રોગચાળો ન થાય કે ન કોઈ. અને એક નંબરની સફાઈ અત્યારે ભાવેશભાઈએ અને કેસરીયાભાઈ કરી રહ્યા છે. ડીડીટી છાંટે છે જેથી કરીને કોઈ પણ જાતનો રોગચાળો ન થાય. બધી સફાઈ થઈ ગઈ છે. જો આપ જુઓ છો, બધી જગ્યાએ ડીડીટી પણ છાંટવામાં આવી રહી છે.